શ્રી પ્રભુને પ્યારા શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી એવોર્ડ મળે કે સજા મળે જેને નાટક કર્યું આટલું સરસ એક્ટિંગ કરી હોય એને તો એવોર્ડ મળે ને કેટલો સારો રોલ કર્યો પણ એ જ વ્યક્તિ બહાર આવીને એવું કામ કરે વિલન તો તો સજા મળે એમ ભગવાન જે કરે છે એ લીલા છે કારણ કે એમને કર્મવશ આવવું પડતું નથી કર્મ એને બાંધતા નથી અને ભગવાન કહે છે કે હું કર્મ કરતો નથી હું તો લીલા કરું છું એટલે પ્રભુ જે કાંઈ પણ કરે છે એમાં લીલાનો સિદ્ધાંત લાગુ પડે છે તબે ભલે અને એટલા માટે જેમ આપણે કે દુઃખદાદી ચૌર્ય અને યશો વિસારી ભક્તા વિલાસા ચરિતાનુસારી દુઃખદાદીની ચોરી કરી ભગવાને પોતાના યશનો વિસ્તાર કર્યો અરે ચોરી કરે એનો યશ ઘટે કે વધે ઘટે ને તો પ્રભુએ પાપ કર્યું કહેવાય અરે આ ચોરી કરવી પ્રભુનું નાટક છે લીલા છે એટલા માટે એમના યશનો વિસ્તાર થાય છે ગોપીઓ જ્યારે દહી વલોવતી હોય ને માખણ કાઢે આંખમાં આંસુ આવી જાય કે પ્રભુ તારા ઘરે તો નવ લાખ ગાયો રોજ દોહાય છે આ એક બટેરામાં ધરેલું માખણ તારા સુધી કેમ પહોંચાડવું પ્રભુ કે તું ના આવી શકે પણ હું તો તારા ઘરે આવી શકું ને ગામના લોકો ચોર મને કે પણ તારો મનોરથ પૂરો કરવા ચોર યશો વિસારી કારણ કે એનું ચોરી કરવું કર્મ નથી લીલા છે જો તમે પણ જયારે કોઈ મંદિરમાં જાઓ ભજન સત્સંગમાં જાઓ અને જયારે પણ જાઓ ત્યારે જુદા જુદા ભજન ગાતા હો હવે કોઈ ચોરી કરતો હોય એને તમે એમ કહો કે આ ચોર છે તો પ્રશંસા ગુણગાન કહેવાય કે અપમાન કહેવાય અપમાન કહેવાય ચોર ને ચોર કહેવાય અપમાન જ કહેવાય ને તમે મંદિરમાં ભજન ગાઈને આવો ચોરી ચોરી માખન ખાઈ ગયો રે અને પાછા ઘરે આવીને કહો આજે તો બહુ ભગવત ગુણગાન કર્યા હો બહુ આજે તો પ્રભુ અરે ચોર કયા તમે પણ ચોરી એનું કર્મ હોત તો નિંદા થાત એની લીલા છે એટલે ગુણગાન છે

તો પ્રભુ ના ગુણગાન કર્યા કેવાય કે અપમાન કર્યું કેવાય નિંદા કરી ના ગુણગાન કેમ રણ છોડીને ભાગવું એનું કર્મ નહોતું એની લીલા અને જ્યારે આ ભેદ સમજાશે ને ત્યારે કૃષ્ણ ચરિત્ર ને ન્યાય આપી શકશો કે ભગવાન કર્મ કરતા નથી એ લીલા કરે જન્મ કર્મ ચમે દિવ્યમ ભગવદ્ ગીતા નો ઉદઘોષ મારું જન્મ માણસ કર્મ ને વશ થઈને જન્મે છે અને ભગવાન કૃપા વશ થઈને આવે છે એને કર્મ વશ થઈને આવવું નથી પડતું માણસ જન્મ લેવામાં પરવશ છે કોઈ તમને પૂછે છે ચલ કયા ઘરમાં જન્મ લેવું છે કોઈ પૂછે છે તો તો કોઈ ઝૂપડામાં બાળકનો જન્મ જ ન થાય તમે આવો છો આપણે આવીએ છે કર્મના બંધન લઈને આવીએ છે અને ભગવાન તો અવતરે છે અવતરુ ધાતુ પરથી અવતાર આવે ભગવાન કૃપાવશ થઈને આવે છે આ ભેદ કૃષ્ણ ચરિત્રના અને ત્રીજી બાબત એક કૃષ્ણ એવો છે જેને સર્વ ભાવે ભજી શકાય કેવલ આ જગતમાં આ બ્રહ્માંડમાં એક કૃષ્ણ સાથે એવો સંબંધ દરેક જીવાત્માનો છે એની સાથે તમે એક જ દિવસમાં બધા ભાવ કરી શકો જોને શિંગાર હોય ત્યારે ગોપાલલાલજીના પલના કરાવીએ ત્યારે બાલ ભાવ આપણને થાય અને રાજભોગમાં તરત નિકુંજનો મનોરથ કરી દી અરે હમણાં ગોડિયામાં ઝૂલતા હતા નિકુંજમાં અરે આ તો કૃષ્ણનું માધુર્ય છે આ તો એનો આનંદ છે છીન ઓર પ્રત્યેક ક્ષણે જુદો છે જેવો જેવો ભાવ તમે ધરો એવા થઈને પ્રભુ તમને મળે છે તો આ કૃષ્ણના આટલા સિદ્ધાંતો કૃષ્ણ સમજી તો જ કૃષ્ણ આનંદ માણી શકો તો જ એના ચરિત્રને આનંદથી ગાન કરી શકો કારણ કે પછી તમને આ સાચું આ ખોટું આમ કેમ ભગવાને કર્યું આવું કરાતું હશે આમ ન કરાય આ બધું તરાજુ લઈને કૃષ્ણને જોખવાની કોશિશ કરો છો ને આ બધી ખોટી મહેનત છે કારણ કે આ બધું કર્મના સિદ્ધાંતોને લાગુ પડે છે કૃપાનો સિદ્ધાંત લીલાનો સિદ્ધાંત કંઈક જુદો છે અને લીલાનો સિદ્ધાંત જયારે સમજાશે ને જેમ નાટક કરનારો વ્યક્તિ એને જે રોલ મળ્યો હોય ઉત્તમ રીતે નિભાવે એને ભલે પાપ કરવાનો પાપીનો રોલ મળ્યો હોય પણ એ રીતે નિભાવે ને તો લોકો એનો સન્માન કરતા હોય છે ભગવાન પર નાટક કરે નાટક જે ટકે નહીં એ તો નાટક કહેવાય તમે ભલે એમ કહેતો અમે સિરિયલ જોયા સી રિયલ પણ એમાં રિયલ જેવું કઈ હોતું જ નથી બધું જ હોય છે પણ જોઈને અહીંયા બેઠા ઘરે લોકો રડવા લાગે તો લીલા છે પ્રભુ વિવિધ પ્રકારથી રસને ઉત્પન્ન કરે છે અને ભક્તોને આનંદનું દાન કરે છે તો એવા કૃષ્ણના ચરિત્રનું જ્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ અને પ્રભુ એ પોતે કારણ કે ત્રણ કક્ષાઓ છે એક છે દેવતા બીજું છે અવતાર અને ત્રીજો છે અવતારી પૂર્ણ પુરુષોત્તમ ભાગવત ને કહા એ ચાન્સ કલા પુંશ કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં બાકી બધા અનેક પ્રકારના અંશ કલા આદિ અવતારો છે પણ એ અવતાર લેનારો અવતારી એ ભગવાન કૃષ્ણ છે અને એટલે એને પૂર્ણ અવતાર કહીએ છે પૂર્ણ આનંદો હરિશ તસ્માત કૃષ્ણ એવ ગતિર પૂર્ણનો આશ્રય કરવાની વાત કરી અને એ પૂર્ણ પુરુષોત્તમ બાલક બનીને બ્રજમાં પ્રગટ થયા છે વિચાર કરો એક સાધારણ માણસને દેવ બનવું હોય ઈશ્વર બનવું હોય તો કેટલું તપ કરવું પડે તો ઈશ્વરને જ્યારે મનુષ્ય બનવાનું આવે ત્યારે એણે કેટલું છોડવું પડતું હશે આપણે એમ વિચાર કરીએ ઘરે ઠાકોરજીને પદરવવા માટે મેં આટલું આટલું છોડ્યું નાટલી આટલી વ્યવસ્થા કરી અરે તમારા ઘરે આવવા એણે તો વૈકુંઠ છોડ્યું એ તો ભૂલી જ જઈએ છે એણે તો પોતાના બધા સુખો છોડ્યા એટલે આપણા ઘરે આવવામાં

नंद धरा नंद भयो जय कनैया की नंद धरा नंद भयो जय लाल की ब्रज में आनंद भयो जय कनैया लाल की ब्रज में आनंद भयो जय कनैया हे दाऊ जी को भैया भयो जय कनैया की राधा जी को सैया भयो આનંદ બાબા ને ત્યાં આનંદ છે એટલે તો આપણે ઉછાળીએ છે વ્રજમાં દરેક લોકો એવો આનંદ થયો કે હું કંઈક આપું તો વ્રજમાં લેનારું કોઈ હતું જ નહીં બધા આપનારા એટલે ઉછાળવા છે આ કૃષ્ણ સ્વરૂપ એવું છે આ કૃપા વાંટવા નથી આવ્યું આ તો કૃપા લૂંટાવા આવ્યું ઘણા કે બધાના હાથમાં આપી દેતા હોય તો વાંટનારા પર છે કોને કેટલું આપવું

તે મહા મના બને છે नंदસ્વાત્મજ ઉત્પન્ને જાતા લાદો મહા જેનું મન મોટું હોય એના જ ઘરે ભગવાન આવે નાના મનવાળાના ઘરે ક્યારે ભગવાન આવતા નથી અને આવે તો ટકતાય નથી તમારા ઘરે ઠાકોરજી બિરાજે છે મન મોટું રાજે આપનારનું ક્યારે ખૂટતું નથી નથી આપતા એનું ખતમ થઈ જાય છે આ નિશ્ચિત વાત છે આજ સુધી કોઈ दाताને ખૂટ્યું નથી આપનારને ક્યારે ખૂટતું નથી કારણ કે આપતો નથી એ વાવી રહ્યો છે અને ઈશ્વર નો સિદ્ધાંત એ છે કે એક બીજ વાવો ને હજાર કરીને ભગવાન પાછા ભગવાન બધા જ વિષયોમાં પારંગત છે સર્વ વિષયોના જ્ઞાતા છે પણ ભગવાનનો એક સબ્જેક્ટ બહુ કાચો છે અને એ છે ગણિત પ્રભુને મેથ્સ નથી આવડતું ગણિત નથી આવડતું આ તો સારું થયું કે આપણે બધાએ શીખવાડ્યું જો બે માળા કરો તો આટલું આપવાનું પાંચ માળા કરીએ તો આટલું મળવાનું નવ પાઠ કરીએ તો એમનાથી આટલું આપવાનું બાકી ઠાકોરજી ને ગણતા નતું આવડતું એમનું તો ગણિત કેવું છે રાઈ જીતની સેવા કો ફલ માનત મેરું સમાન રાય જેટલી સેવા કરે તોય મેરુ જેવું આપે આ તો આપણે ગણાય ગયા અરે રોજ નવ નવ પાઠ કરું છું એમનાથી હવે તો આ કરો અરે આટલી માળા કરું છું હવે તો આ કરો પ્રભુને થાય અચ્છા આટલી માળા કરે તો આ આપવાનું આટલા પાઠ કરે તો આ બધું આપણે બાકી પ્રભુનું ગણિત બહુ કાચું દરેક ભક્તોના ચરિત્ર તમે જુઓ ભક્તો પ્રભુ તો લૂંટાવે છે પ્રભુ તો આપે છે અને જેના ઘરે ભગવાન ભગવાનને પોતાના કરી લેવા છે જો એક વસ્તુ યાદ રાખ ભગવાનને લાયક બનવું બહુ અઘરું છે બહુ અઘરું પ્રભુને લાયક થઈએ

ભરેલો છું પ્રભુ છું મારે આજે આગળ જયારે જીવ આટલું બોલે છે ને કે હે કૃષ્ણ હું તારો છું હે કૃષ્ણ હું તારો છું હે કૃષ્ણ હું અને ત્યારે ભગવાન બધા ધર્મ ગ્રંથો ચોપડાઓ બંધ કરી દોડતા આવીને ભેડી લેતા

ઠાકોરજીનો રાજભોગ હવેલીમાં થવો જોઈએ પલના થવા જોઈએ અને જે પ્રસાદ આવે નિયમ બનાવ કે તમારું બાળક ત્યાં ઊભું રહી એના હાથે જેટલા વૈષ્ણવ આવ્યા હોય એમને કણિકા કણિકા આપે આપતા શીખવાડો બાળકોને જન્મદિવસે તમે એને પ્રેઝન્ટ આપો વાંધો નહીં પણ બીજા પાંચસો રૂપિયા આપો બેટા આ કોઈ સત્કાર્યમાં તારા હાથે વાપર જાય આ તારો જન્મદિવસ છે ને સાંજે આપણે બધાને બોલાવીશું જમાડીશું બધું જ બરાબર પણ બેટા એ બધાના પેટ ભરાયેલા છે આ પાંચસો રૂપિયા જેનું પેટ ખાલી હોય પુણ્ય કરવાની નાના બાળકો પાસે કરાવડાવો આપણે એમના નિમિત્તે કરીએ જુદી વાત પણ એમના હાથે એમને જોડે રાખી એમને સાથે રાખી જન્મ દિવસ હોય તો ઠાકોરજીને દંડવત કરવા તો જવું જ પડે જે ઈશ્વરે આપણને જન્મ આપ્યો છે એનો આભાર નહીં માન્યા આજે બધા જ આવશે બધા આનંદ કરશે આપણા ઠાકોરજીનો નહીં બેટા એમ તો તું સેવામાં નથી આવતો ભાગ તારો જન્મદિવસ છે ને એમ કર આજે સેવામાં તારા હાથે જારી જીવન ઠાકોરજીને આપણે નહીં આરોગાવાનો આપણા ઘરે બિરાજે છે રામ કરીને જ્યારે લઈ જશો ને નાનપણમાં પરાણે કરાવેલા કામ પણ મોટા થઈને એના માટે જીવનની પ્રેરણા બની જતા હોય છે જો કડીના જૂના બધા વૈષ્ણવને તમે તમારા વડીલોને યાદ કરો જ્યારે બા દાદા બાપુજી આંગળી પકડીને ગોપાલલાલજીના મંદિરે લઈ જતા ભલે તમે બીડી લેવા આવતા પ્રસાદ લેવા આવતા પણ એ નાનકડી બીડી આજે પણ ક્યાંક એના સ્વાદ આપણને ઠાકોરજી તરફ ખેંચીને લઈ જાય છે ક્યાંક એ નાનકડી મિશ્રી એ સમયે આપણે પ્રસાદ મિશ્રી માટે આવતા પ્રસાદ માટે આવતા પણ ખાધેલો પ્રસાદ ક્યારેય નકામો નથી જતો એનો ઓડકાર મોટા થઈને આવતો હોય છે ક્યાંક તો એ પુકારતું હોય છે અને મધુર સંસ્મરણો જે વડીલો સાથે તમારા છે એ સંસ્મરણો એ તમને વૈષ્ણવ બનાવીને રાખ્યા છે તમે કોઈ પાઠશાળામાં નતા ગયા તમને કોઈ ભણાવવા નતું આવ્યું તમને કોઈ સમજાવવા નતું આવ્યું છતાંય તમે વૈષ્ણવ કેમ છો અત્યારે જે પચાસ થી સિત્તેર વર્ષના છે એ ચાલીસ થી સાહીઠ વર્ષના છે તમે વૈષ્ણવ કેમ છો તમને કોઈ ભણાવવા આવેલું ના પણ તમે તમારા વડીલોના સંસ્કારોને જોઈને વૈષ્ણવ છો તમારી એ મધુર સ્મૃતિઓ છે તો શું એ મધુર સ્મૃતિઓ તમારા બાળકોને નહીં આપવાની એ મોટા થઈને તમારા માટે શું યાદ કરશે કે આંગળી પકડી અમને થિયેટરમાં લઈ જતા બગીચામાં લઈ જતા શું આજ યાદ રખાવાનું લઈ જાવ એનો વાંધો નથી પણ દાદા જયારે પણ જન્મ દિવસ આવે ને અમને હવેલી અમને વૈષ્ણવને પ્રસાદ બનતા આ મધુર સ્મૃતિઓ એમને અંકિત કરો જે મોટા થઈને એમના માટે જીવનની પ્રેરણા બનવાની છે અહીંયા મહામના બન્યા છે કોને ત્યાં પ્રભુ આવે યશો દદાતી તી યશોદા કર્યું બધું જ પોતે હોય પણ યશ બીજાને વાટી દે એ જ યશોદા છે બહુ અઘરું છે આપણે કર્યું હોય અને કોઈ માઇકમાં બીજાનું નામ બોલે બેઠા બેઠા ત્યાં જ આપણે હલી જઈએ આણે તો કાંઈ નહોતું કર્યું ઘણા લોકો કે તું તારે કર ને હું બેઠો છું ને પછી ખબર પડે કે તો બેઠો જ રહ્યો અને એણે કહ્યું તું બેઠો છું એટલે ઘણા એવા બેઠા જ રહેવાના

અને એ કોઈને આપવું વૈષ્ણવ હંમેશા બીજાનો સાથ હતો થઈ રહ્યો છે દહી દૂધ ઉડાડી રહ્યા છે આનંદ મહોત્સવનું તો વર્ણન બહુ વિસ્તારથી છે આપણે તો ત્રણ દિવસમાં કૃષ્ણ ચરિત્ર જોવાનું છે એટલે નંદ મહોત્સવ નો આનંદ લીધો છે ઠાકોરજીના બધા ઉત્સવો છે પણ આ એક ઉત્સવ છે ને નંદ બાબાના નામનો છે બાકી તમને આપણા પુષ્ટિ સેવા ક્રમમાં બીજે ક્યાંય નંદ બાબા નંદ મહોત્સવ સિવાય જોવા નહીં મળે તમે પુષ્ટિ સેવા ક્રમ જુઓ તો બીજા કોઈ જલ્દી મનોરથોમાં તમને નંદ બાબા એમ આગળ જોવા નહીં પડે પણ નંદ મહોત્સવ હોય ત્યારે મુખ્યાજી નંદ બાબા બને અને નંદ મહોત્સવ થાય નંદ મહોત્સવ છે આ આનંદનો ઉત્સવ છે અહીંયા જ્યારે ચારે બાજુ નંદ મહોત્સવ ચાલી રહ્યો હતો એ સમયે નંદ બાબાને યાદ આવ્યો અરે કંસને વાર્ષિક કર આપવાનું તો રહી જ ગયું અને થયું કે લાવો કંસને વાર્ષિક કર પણ આપી દઉં અને વધાઈ પણ આપી દઉં કે મારા ઘરે બાળક થયું છે ગોપાન ગોકુલ રક્ષાયા મથુરા ગોપાના ભરોસે ગોકુલને રાખી नंदबाबा ચાલ્યા મથુરા આચાર્યઓ વિચારકોએ અર્થ કર્યો ગોપ એટલે મન ગોકુલ એટલે દેહ ગો એટલે ઇન્દ્રિયો શાસ્ત્રોમાં ગો શબ્દ ઇન્દ્રિયો માટે વપરાય છે અને ગોકુલ ઇન્દ્રિયોનો સમૂહ એટલે આ દેહ અને જ્યારે પણ આ દેહને આ જીવનને ગોપરૂપી મનના ભરોસે મૂકીને જાઓ છો ને ત્યારે એમાં કંઈક ને કંઈક ઉત્પાદ થાય છે આ જીવનને કેવલ મનના ભરોસે ન મૂકો મનનો શું ભરોસો અહીંયા બેઠા બેઠા આપણને વ્રજ લઈ જાય તો સારું વ્રજમાં જઈએ તો સારું અનેગ્રહ બને એમ વાયુ પ્રભુ આ તો કેટલું ચંચળ છે આ મનને પકડવું બહુ અઘરું છે અને ચંચળતા એ જ મનનો સ્વભાવ છે ચંચળતા ખરાબ વસ્તુ નથી જો એનું નેચર છે તમને આની આંખ બંધ કરી દઈએ 15 મિનિટ માટે તમે કેવો બેચેન થઈ જાવ અને જોવું એ ને આંખનો સ્વભાવ છે જુએ તો જ એને શાંતિ થાય કાન બંધ કરી દો અડધો કલાક કેવો બેચેન થઈ જાવ સાંભળવું એનો સ્વભાવ છે આ ઇન્દ્રિયનો તમને કહેજો કલાક ચૂપ રહેજો કેવા થઈ જઈએ આપણે એક બેનને એના પતિએ કહ્યું તો 5 મિનિટ ચૂપ રહે તો ને હીરાનો હાર અપાવ તો એ 4.5 મિનિટે બોલ્યા કે 5 મિનિટ થઈ ગઈ તો આ તો મનનો સ્વભાવ છે બોલવું એ સહજ સ્વભાવ છે ન બોલવાનું તો બેચેન થઈ જવાય એમ ચંચલતાય એ મનનો સ્વભાવ છે મનની વ્યાખ્યા જ કરી સંકલ્પ વિકલ્પાત્મક મનઃ જે સંકલ્પ અને વિકલ્પ કરે એ જ મન સ્થિર મન તો બે જણાનું હોય કાં કોઈ બહુ મોટા ડિપ્રેશનમાં હોય અને કાં કોઈ મહાયોગી હોય ડિપ્રેશનમાં હોય ને એનું મન ચંચળ ના હોય સ્થિર થઈ જાય કાંઈ કરવું નથી ને કાંઈ જવું નથી સાવ મન પડી જાય તો મન શાંત આવું થાય બે જણ ના હોય ચંચળતા ખરાબ નથી પણ એની દિશા ભગવાન તરફ ન હોવી એ ખરાબ છે એની દિશા પુણ્ય અને સત્કર્મ તરફ ન હોવી એ ખરાબ છે ગોપોના ભરોસે જ્યારે પણ મનના ભરોસે જ્યારે પણ જીવનને છોડો ને અને એટલે જ નિત્ય નિયમ કોને કહેવાય કે મન નથી છતાંય કરવું એનું નામ નિત્ય નિયમ તમે નિયમ લીધો કે નવ યમુનાસ્ટક તો કરવાના જ આજે તમારું જરાય મન નથી છતાંય નિયમ કઈ રીતે તોડાય એટલે એટલે ક મને પણ કર્યું કર્યું કે જે મન કહેતું હતું એ તમે ન તમારો નિયમ તમારા ગુરુએ જે આજ્ઞા કરી હતી એ તમે કર્યું એટલે આજે મન હાર્યું ને તમે જીત્યા અને જ્યારે જ્યારે મનને હરાવો છો ત્યારે આ જીવન જીતે છે ત્યારે આત્મા જીતે છે એટલે જ એને કહેવાય નિત્ય નિયમ અહીંયા ગયા છે નંદ કંસને વધાઈ આપી છે કંસે વધાઈ આપી કે આ ઉમરે તમને બાળક થયું તમને ખૂબ વધાઈ ત્યાંથી ગયા વસુદેવજીને મળવા માટે અને વસુદેવજી પાસે ગયા ત્યારે વસુદેવજીએ કહ્યું કે બાબા આ રીતે ગોકુલને એકલું મૂકીને તમે શા માટે આવ્યા મને કંઈક ભય લાગી રહ્યો છે કંઈક ઉત્પાદ થશે તમે જલ્દી પાછા જાઓ અને અહીંયા કંસે મોકલેલી પૂતનાએ વ્રજમાં પ્રવેશ કર્યો પૂતના પ્રવેશ કરે છે સુંદરીનું રૂપ લઈને આવી છે બાળકને મારવા માટે મોકલ્યું અને થયું કે ક્યાં એક એક બાળકને ગોતીશ એમ કરું સ્તનમાં વિષ લગાવીને જાઉં અને જે બાળક આવે એને સ્તનપાન કરાવીને એના પ્રાણોનું કર્ષણ કરી લો અને બધા જ બાળકોને મારી નાખું જેટલા નવજાત હોય કંસે ન પ્રહિતા ઘોરા પૂતના બાલ ઘાતિની શિશુંશ્ચ ચાર નિઘનંતિ ઘોરા મોકલેલી કેવી છે બાલઘાતી ને બાળકોને મારનારી છે સુંદરી નું રૂપ લઈને આવી મહાપ્રભુજી કહે અવિદ્યા રૂપ છે આ પૂતના પૂતના એ મૂર્તિમંત અવિદ્યાનું રૂપ છે અને અવિદ્યા પંચ પરવા છે મહાપ્રભુજી સમજાવે દેહાધ્યાસ પ્રાણાધ્યાસ ઇન્દ્રિયાધ્યાસ અંતઃકરણાધ્યાસ અને સ્વરૂપ વિસ્મૃતિ આ પાંચ પ્રકારના અધ્યાસ એટલે કે બ્રહ્મ માયા લાગેલી છે દરેક જીવને દેહાધ્યાસ એટલે દેહને જ પોતાની જાત મારવું મર્યા પછી કોણ જોવા આવવાનું જે કરવું છે મજા કરી લોને ને દેહને જ પોતાની જાતને માનવું એ દેહાધ્યાસ જો આ દેહ જ બધું હોત તો પૂર્વના સંસ્કારોમાં જો હોસ્પિટલમાં પાંચ બાળક એક ટાઈમે એક સાથે પેદા થાય બધાના બોડી પાર્ટ સેમ ફંક્શન કરતા હોય છતાંય કોઈ લોભી થાય કોઈ ઉદાર થાય કોઈ હસમુખો થાય કોઈ ક્રોધિ થાય આ જુદી જુદી પ્રકૃતિ ક્યાંથી આવે છે માણસ ભિન્ન ભિન્ન પ્રકૃતિ લઈને ક્યાંથી આવે છે જેવા કૃતિ જેવા કર્મ એવી પ્રકૃતિ જેવી પ્રકૃતિ એવા કર્મ અને એ જ રીતે ઘટમાળ ચાલ્યા કરે છે